ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે જેકપોટ ટોપિક આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું. યસ, જેકપોટ ટોપિક એટલા માટે છે કે તમારે ટેક્સ્ટ બુકના જે યુનિટ છે એમાંથી કોઈ એક લાઈન આવે છે અને તમને ચાર ઓપ્શન આપે છે અને એમાંથી એ લાઈન કયા યુનિટમાંથી છે એ તમારે ટીક કરવાનું હોય છે. તો નસીબદાર તમે કહેવાઓ, કારણ આ ટોપિક કોમર્સ અને આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓના સિલેબસમાં નથી, પણ તમારે છે. અને એમાં પણ મહત્વની વાત, 4 માર્ક્સમાં છે. એક પણ માર્ક્સ આપણી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓનો ના જાય એ ખાસ ધ્યાન રાખીને બધા જ વિડીયો રિવાઇઝ કરવાના છે, જેથી આ ટોપિકમાં તમે 100% માર્ક્સ લઈ શકો. યસ, સૌથી મહત્વની વાત, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને 50% MCQ આવે છે, મતલબ રોકડા માર્ક્સ. અને એ રોકડા માર્ક્સ મેળવવા માટે આપણે ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, ખાસ જોજો, તમને 100% કોન્ફિડન્સ આવશે. યસ, અને કોર્સને લગતી માહિતી તમારે મેળવવી તો સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલા છે, કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો. ચાલો સ્ટાર્ટ કરીએ આજનો સેશન. સૌથી પહેલો સવાલ, many people in the world are independent but very few are free. શાંતિથી લાઈન વાંચો ને ત્યાં તમને અંદાજ તો ઘણો ખરો આવી જ જવો જોઈએ. પછી તમારે ચારે ચાર ઓપ્શન જોઈ લેવાનો, તો તમને જોઈને ક્લિક થઈ જશે કે આ વાક્ય જે કૃષ્ણમૂર્તિ યુનિટ નંબર 8માં ફોર યુથ નામના યુનિટમાં કહે છે, મતલબ ઓપ્શન સી તમારો રાઈટ થશે. સેકન્ડ ક્વેશ્ચનની વાત કરીએ, Sometimes it works as a password. શેમાં આવે છે? યાદ કરો, યાદ કરો, યુનિટ નંબર 9, માથાનો દુખાવો, હેડ એક. યસ, જે ઓપ્શન એમાં દેખાય છે, હેડ એક. ત્યારબાદ third sentence, the system will overwrite any conflicting file. આ વાક્ય તો લગભગ કોઈને ખોટું નહીં પડે, કારણ તમારું જે પહેલું જ યુનિટ છે એની અંદર આ વાક્ય આવે છે, મતલબ can you install love. Yes, option C માં દેખાય છે. તમને ટેક્સ્ટબુકનું ભાષાંતર ખબર હોય તો પણ તમે આરામથી સ્કોર કરી શકો એવો મસ્ત મજાનો ટોપિક છે. We should join hands with government to save environment. Yes, જે આપણી બધી અલગ અલગ ફરજો આવે છે એ તમારી છેલ્લા યુનિટમાં આવે છે. Yes, green charter, green charter, option A તમારો જવાબ બને. યસ, ત્યારબાદ next question, tell her I will see her in the beyond. એને કહી દો હું એને સ્વર્ગને પહેલે પહાર મળીશ, બિયોન્ડ મળીશ. કોણ કહે છે? નાના નાનીને. અને નાના અને નાનીનું મસ્ત મજાનું યુનિટ ગુલઝાર સાહેબે લખેલું, જે તમારું adjustment. Yes, adjustment, adjustment, option C. Next, she was a black American freedom fighter. બધાને આ લાઈન ખબર હોવી જોઈએ, ટ્રુ ફોલ્સમાં પણ ઘણીવાર આવે છે. યસ, કોણ કોણ કોણ? Sojourner Truth, Sojourner Truth, option B. Next seven question, You need your mental capacity in order to study to work. હવે આ વાક્યમાં ખાસ ધ્યાન રાખજો. યસ, યુનિટ નંબર 3 ના છે, પણ બે નામ સેમ જેવા લાગે એટલે અટવાઈ શકો. તો શાંતિથી સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ અને મેનેજ your stress, આ બે ઓપ્શનમાં વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થઈ શકે. તો ક્લિયર કટ ખબર હોવી જોઈએ કે આ તમારું મેનેજ your સ્ટ્રેસમાં આવે છે, જેના માટે તમારે થોડું ડીપમાં આ યુનિટમાં ક્વેશ્ચનમાં ધ્યાન રાખવું પડશે. આ મુદ્દા પર ખાસ ફોકસ રાખજો. Next, I visited him in the hospital the night before he died. કોણ કહે છે એવું? વોલ્ટ ડિઝની નો ભાઈ રોય ડિઝની કહે છે. યસ, અને એ યુનિટ તમારું unit number 2. Yes, unforgettable Walt Disney, option A. Next question 9. Here there were no footholds. ક્યાં આવે છે? કીડીઓ વાળો unit. Yes, unit number 5, ants. Yes, તો ઓપ્શન સી તમારો બનશે answer. 10th, the customer was not technically completely educated. તમને જોઈને ખ્યાલ આવી જવો જોઈએ કસ્ટમરની વાત કયા યુનિટમાં હતી? Unit number 1, can you install love, option D. તો વિદ્યાર્થી મિત્રો, તમે આવા પ્રેઝન્ટેશન સાથે આવા ટોપિક ભણો ને તો 100% તમે લોંગ ટાઈમ માટે યાદ રાખી શકો. તો એવા જ હેતુથી આપણે ટોટલ આખા વર્ષ દરમિયાન ત્રણ પ્રકારના કોર્સ ચલાવતા હોઈએ છીએ. યસ, જેના ફાયદાઓ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. સૌથી મહત્વના મેઇન ફાયદાઓ જે કહી શકાય એ તમને સ્ક્રીન પર હાઇલાઇટ કરીને આપેલા છે. લાઈવ લેક્ચર આપણા હોય છે, સાથે સાથે રેકોર્ડેડ સેશન પણ મળે છે. યસ, સૌથી મજાની વાત હોય ને તો આપણે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે ભણાવીએ છીએ, જે તમે આપણા બધા જ વિડીયોમાં ક્વોલિટી જોઈ હશે. યસ, ત્યારબાદ તમને એ જ પીડીએફ કોર્સમાં પણ આપવામાં આવે છે, સાથે સાથે વાંચવાનું મટીરિયલ પણ કલરફુલ પીડીએફ ફોર્મેટમાં પ્રોવાઈડ કરવામાં આવે છે. સાયન્સના વિદ્યાર્થીઓ છો, એમસીક્યુ ટેસ્ટ તમારે ખાસ આપવી જરૂરી છે, જેથી કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય, તો એ પણ આપણા કોર્સમાં જોઈએ એટલા પ્રમાણમાં તમને મળે છે. એનિમેશનથી ભરપૂર પીપીટી હોય છે. ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલા વિદ્યાર્થી ઓછા સમયમાં લાંબુ કેચઅપ કરી શકે એનું પૂરું ધ્યાન રાખીને આકર્ષક પ્રેઝન્ટેશન, એનિમેશન અને સુપર ક્વોલિટી સાથે આપણા વિડીયો સાથે બધા સેશન પ્રોવાઈડ કરીએ છીએ. સૌથી મહત્વની ક્લાસ વાત, doubt class, WhatsApp support through તમે ડાયરેક્ટ શિક્ષક સાથે જોડાયેલા હોવ છો, મતલબ તમે ઓછા સમયમાં સારું કામ કરી શકો એવો મસ્ત મજાનો કોર્સ વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ડિઝાઇન થયેલો છે. ત્યાર પછીની વાત કરીએ, યસ, એક મહત્વની વાત, આઈએમપી પીડીએફ કોર્સ. યસ, હવે આ કોર્સની અંદર તમને પીડીએફ જે તમે અલગ અલગ મટીરિયલ માર્કેટમાં ખરીદો છો એની જગ્યાએ તમને એક જ જગ્યાએ બધી તમને પીડીએફ મળી જાય. યસ, કલરફુલ ડિઝાઇન સાથે, અને એની અંદર આઈએમપી કન્ટેન્ટ પણ તમને અલગથી મળી જાય. તો ઓછા સમયમાં તમે મેક્સિમમ સ્કોર કરી શકો એવા હેતુથી આ કોર્સ ડિઝાઇન કરેલો છે. માત્ર 99 રૂપીસમાં તમે આ બેનિફિટ આ કોર્સની અંદર લઈ શકો છો. ત્યાર પછીની વાત કરીએ, જો તમે આપણો કોઈ પણ લાઈવ કોર્સ પરચેસ કરો ને તો તમારે તમારા સ્ટ્રીમ પ્રમાણે અલગ અલગ આઈએમપી પીડીએફ કોર્સ લેવાની જરૂર નથી, કારણ આ કોર્સની સાથે આ કોર્સ ફ્રી આવે છે. એનો મતલબ ઓલ ઇન વન સોલ્યુશન તમને આ કોર્સમાં મળે છે, જેનો તમે ખાસ બેનિફિટ લગાવી શકો. નેક્સ્ટ ચલો, She should share and she would get back neat modules. Unit number 1 ની જ આ લાઈન છે, મતલબ can you install love એ તમારો બનશે આન્સર. 12th question ની વાત કરીએ, Enough facility of sunlight in the house advisable. ચલો, આ પણ શેમાં આવે છે? યસ, તમને બધાને ખબર હોવું જોઈએ. આ તમારું છેલ્લું યુનિટ ગ્રીન ચાર્ટરની વાત છે, જે આપણી ફરજો છે, અમુક અમુક બાબતો ધ્યાનમાં રાખવાની છે, જે છેલ્લા યુનિટમાં ડિઝાઇન કરેલી છે. She earn money through lectures. Yes, શેમાં આવે છે? સોજર્નર ટ્રુથની વાત કરે છે. Yes, Sojourner Truth, Sojourner Truth, option B. Next 14 question. The screen exercise shows you how to step back and emotionally detach yourself from your current situation. મેં કીધું એ પ્રમાણે યુનિટ નંબર 3 ની અંદર જ્યારે લાઈન આવે છે ત્યારે તમે કન્ફ્યુઝ થઈ શકો. આ મુદ્દા પર ખાસ ધ્યાન રાખજો. તમને ક્લિયર કટ ખબર હોવી જોઈએ કે આ ઓપ્શનમાં નહીં આવે. મેનેજ your સ્ટ્રેસમાં આ લાઈન ટેક્સ્ટ બુકમાં આપેલી છે. Next 15, it should look like nothing else on this earth. Yes, કેમ આવે છે? આ ગજબનું છે, વખાણ કરે છે. હા, વોટની જે યુનિક ક્રિએશન હતું, અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝની, આની અંદર તમને લાઈન દેખાય છે. Next 16, you will regret it the day I die. જ્યારે હું મરીશ ત્યારે તમને પસ્તાવો થશે. નાનીમાં નાનાને કહે છે, the adjustment યુનિટમાં કહે છે. યસ, ઓપ્શન ડી તમારો બનશે answer. 17, 17, 17, the person afflicted directly can not use it. જે વ્યક્તિ પીડાતો હોય ડાયરેક્ટ બોલી ના શકે. શેમાં વાત આવે છે? મેનર વાળી વાત, મતલબ હેડેકમાં આવે છે. Headache, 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 option B. માથાના દુખાવામાં આ લાઈન છે. 18, 18, the workers know they have no enemies except their master. એના માલિકો સિવાય બીજા કોઈના દુશ્મનો નથી. યસ, આ કોણ કહે છે? હેલન કેલર કહે છે. અને હેલન કેલરનું યુનિટ મતલબ strike against war. 19, Mr. White gazed with a look of horror at his visitor. Yes, જે મિસ્ટર વ્હાઇટના સન સાથે ઘટના અઘરી બનેલી હતી એ વાક્ય લખેલું છે અને એ તમારું શેમાં આવે? મંકીઝ પો, વાંદરાનો પંજો, option B. Next 20, to cultivate this freedom is the real function of the education. Function, એજ્યુકેશનનું real કાર્ય શું છે, જે તમને જે કૃષ્ણમૂર્તિએ મસ્ત મજાના અલગ અલગ એક્ઝામ્પલ સાથે સમજાવેલું છે અને એ યુનિટ મતલબ તમારું ઓપ્શન સી, ફોર યુથ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારા મસ્ત મસ્ત મજાના આઈએમપી એવા 20 ક્વેશ્ચન ખાસ જેકપોટ છે, તમારા માટે બોનસ મુદ્દો છે, આમાં સ્કોર કરી લેવાનો છે. અને આપણા બધા જ વોટ્સએપ ગ્રુપ ધોરણ વાઇઝની તમને લિંક તમને દેખાય છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ખાસ તમે ગ્રુપમાં જોડાઈ જજો, જેથી બોર્ડના છેલ્લા દિવસ સુધી તમારી સાથે જોડાયેલા રહીએ, છેલ્લી કલાક સાથે તમારી જોડાયેલા રહીએ અને તમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ કરી શકીએ. બીજી એક મહત્વની વાત, વિડીયો કેવો લાગે કમેન્ટમાં ખાસ જણાવજો. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને ઓછા સમયમાં મેક્સિમમ તૈયારી આપણે કરાવીએ એવા વિડીયો પ્રોવાઈડ કરીએ છીએ. ખાસ ખાસ તમારા રિસ્પોન્સ કમેન્ટ સેક્શનમાં જણાવજો. 12મું પૂરું થાય તમારા માટે સૌથી મહત્વનો કોર્સ સ્પોકન ઇંગ્લિશ, એ પણ આપણે ડિઝાઇન કરી દીધો છે. વિદ્યાર્થીઓના લેવલ પ્રમાણે અલગ અલગ ત્રણ કોર્સ ડિઝાઇન કરેલા છે.
ખાસ તમે સ્ક્રીન પર માહિતી આપેલી છે, તમે કોન્ટેક્ટ પણ કરીને વધારે માહિતી મેળવી શકો. મળતા રહીશું, આવી રીતે નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પણ angreji વિષયમાં સારો સ્કોર કરી શકાય એવા વિડીયો લાવતા રહીશું. મળીએ. Thank you, thank you.